EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
દાહોદના આદિવાસી મ્યુઝિયમ દાહોદ ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી જે. એમ. રાવલની ઉપસ્થિતિ હેઠળ આકાંક્ષા હાટની શરૂઆત કરાઈ. આકાંક્ષા હાટ તારીખ ૨૯-૭-૨૦૨૫થી ૪-૮-૨૦૨૫ સુધી યોજાશે. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાની આગવી ઓળખ સમા આદિવાસી મ્યુઝિયમ દાહોદ ખાતે સ્વસહાય જૂથ સખી મંડળની બહેનો દ્વારા જે વસ્તુઓનું ઉત્પાદન કરવામાં આવે છે એના વેચાણ અર્થે આકાંક્ષા હાટ બજાર નિવાસી અધિક કલેક્ટર શ્રી જે. એમ. રાવલની ઉપસ્થિતિ હેઠળ શરૂ કરવામાં આવ્યું છે. આકાંક્ષા હાટ તારીખ ૨૯-૭-૨૦૨૫થી ૪-૮-૨૦૨૫ સુધી સતત યોજાશે. આ બજારમાં સખી મંડળની બહેનો જે ઘરે બેઠા અવનવી વસ્તુઓનું ઉત્પાદન કરી આત્મનિર્ભર બની રહી છે, તેમને વેચાણ અર્થે પ્લેટફોર્મની સુચારુ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં દાહોદ જિલ્લાના ખૂણે ખૂણેથી અનેકો બહેનો પોતાની સ્વહસ્તે બનાવેલ પ્રોડક્ટ્સ લઈને એના વેચાણ કરી શકશે, જેમાં માટીકામ, વાંસકલા, રાખડી, કટલેરી, પ્રાકૃતિક શાકભાજી, પ્રાકૃતિક ખાતર, મસાલા, ગૃહ ઉદ્યોગ, તોરણ, સાબુ, દિવેટ, બાંબુ, પેન્ટિંગ, નારિયેળ તેમજ હર્બલ શેમ્પૂ, સાબુ જેવી અનેકવિધ હેન્ડમેડ પ્રોડક્ટ્સના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આ નિમિત્તે નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધા ભડંગ, સ્માર્ટ સિટી સ્ટાફ સહિત અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન નિવાસી અધિક કલેક્ટર શ્રી જે. એમ. રાવલ સહિતના સૌએ વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. પ્રેસ રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન શેનસિંગ બારિયા, દાહોદ.